ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર એક નવા વિડીયોમાં. તો મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવ મીન રાશિમાં માર્ગી થવાથી આ 5 રાશિઓને રાતોરાત મળશે અઢળક સફળતા. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવની સીધી ચાલથી આ વખતે કેટલીક રાશિઓને ધન, કરિયર અને પ્રતિષ્ઠાના ક્ષેત્રમાં પ્રગતિના યોગ બની રહ્યા છે. મિત્રો, આ 5 રાશિઓને આ પરિવર્તનથી વિશેષ લાભ મળશે અને તેમના જીવનમાં બદલાવ આવશે અને અઢળક સંપત્તિ મળશે. મિત્રો, શનિદેવ પોતાની વક્રી ચાલ છોડીને સીધી ગતિમાં આવે છે ત્યારે આ અવસ્થાને શનિનું માર્ગી હોવું કહેવામાં આવે છે. જ્યોતિષમાં શનિદેવની આ ચાલ તમામ રાશિઓના જીવન પર ઊંડો પ્રભાવ પાડે છે. જ્યારે શનિદેવ માર્ગી થાય છે ત્યારે કર્મોના ફળ ઝડપથી ખીલવા લાગે છે અને કોઈપણ કાર્યમાં માત્ર સફળતા જ મળે છે. આ વખતે શનિદેવની સીધી ચાલથી કેટલીક રાશિઓને ધન, કરિયર અને પ્રતિષ્ઠાના ક્ષેત્રમાં પ્રગતિના યોગ બની રહ્યા છે. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે શનિની માર્ગી ચાલથી કઈ 5 રાશિઓને ફાયદો થવાનો છે. તો મિત્રો, તમે લોકોએ આ વિડિયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ શનિદેવના સાચા ભક્તો હોય તો આ વિડિયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. કારણ કે શનિદેવના આશીર્વાદથી આ રાશિના લોકોનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, હું શનિદેવ મહારાજને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડિયો શેર જરૂર કરજો. તો ચાલો મિત્રો, તમને જણાવી દઈએ કે આ રાશિઓ કઈ કઈ છે. નંબર 1, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિદેવની સીધી ચાલ વૃષભ રાશિ માટે આર્થિક રીતે શુભ ફળ લાવશે. લાંબા સમયથી અટકેલા પૈસા પાછા મળવાની સંભાવના છે. વેપારમાં પ્રગતિ થશે અને રોકાણથી લાભ મળશે. નોકરી કરનારા લોકોને પ્રમોશન અથવા પગારમાં વધારો મળી શકે છે. તો બીજી તરફ વૃષભ રાશિના લોકોને ધનની પ્રાપ્તિના યોગ પણ બની રહ્યા છે.
કરિયરની સાથે બિઝનેસમાં પણ ઘણો ફાયદો મળી શકે છે. વરિષ્ઠ અધિકારીઓ સાથે સારા સંબંધો બની શકે છે. લાંબા સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો હવે અંત આવી શકે છે. આનાથી હવે બાળકોની સમસ્યાઓનો અંત આવી શકે છે અને અટકેલા કામ પૂરા થઈ શકે છે. વૃષભ રાશિના લોકો વધુ આત્મવિશ્વાસ અને સમજદાર બનશે. સર્જનાત્મકતા વધશે અને તમે કલાત્મક પ્રવૃત્તિઓમાં રસ લેશો. વેપારમાં આવક વધશે અને વેપારમાં નવી તકો પ્રાપ્ત થશે. આવકમાં વધારો થશે. નંબર 2, કન્યા રાશિ. કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી કન્યા રાશિના જાતકોને તેમના પ્રયત્નોનું યોગ્ય ફળ મળશે. અટકેલા કામ પૂરા થશે અને પારિવારિક જીવનમાં સકારાત્મકતા રહેશે. નવી નોકરી અથવા પ્રમોશનનો અવસર મળી શકે છે. આ સમય સ્થિરતા અને આત્મવિશ્વાસ વધારવાનો રહેશે. આવનારા સમયમાં તમે તેને તમારા કરિયર સાથે જોડી શકો છો. કરિયરમાં પ્રમોશનની સાથે પગારમાં પણ વધારો થવાની શક્યતાઓ છે. ત્યાં ઘણી સ્પર્ધા હોઈ શકે છે, પરંતુ તમે આમાં સફળતા મેળવી શકો છો. તણાવથી રાહત મેળવી શકશો. સ્વાસ્થ્ય સારું રહેશે. વિદેશમાં નોકરી કરવાનું સપનું પૂરું થઈ શકે છે. જીવનમાં સુખનો અનુભવ કરી શકશો. તમને દરેક કાર્યમાં સફળતા મળી શકે છે. નંબર 3, મકર રાશિ. મકર રાશિના લોકોને જણાવી દઈએ કે તમારા માટે શનિદેવનું માર્ગી હોવું અત્યંત લાભદાયક સાબિત થવાનું છે. તમારા લાંબા સમયથી અટકેલા કામ પૂરા થશે અને જૂની પરેશાનીઓથી પણ છુટકારો મળશે. સાથે જ આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમે કોઈ નવો વ્યવસાય શરૂ કરી શકો છો. આ સમય અત્યંત શુભ રહેશે. અમે તમને તે કહીએ છીએ કે વ્યવસાયો માટે આ સારા સમાચાર છે, કારણ કે તમારો વ્યવસાય વેગ મેળવશે અને નફો મેળવશે. જો તમારું કોઈ કામ અટવાયેલું હતું તો તે વ્યવસાયિક લોકો માટે અથવા ત્યાં નિયમિત નોકરી કરનારાઓ માટે પણ આ સમય ફળદાયી રહેશે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. તમને પ્રતિસ્પર્ધી પરીક્ષાઓમાં ખૂબ સફળતા મળશે અને તમને આવકના નવા સ્ત્રોતોથી પૈસા મળશે. પરંતુ તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમે પ્રપોઝ કરવાની યોજના બનાવી શકો છો. નંબર 4, કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને જણાવી દઈએ કે શનિદેવની સીધી ચાલ કુંભ રાશિના જાતકોની કિસ્મત ચમકાવવાની છે. કાર્યસ્થળ પર તમને સન્માન અને ઓળખ મળશે. પ્રમોશનના પણ પ્રબળ યોગ બની રહ્યા છે. સાથે જ તમારા માટે રોકાણ અને બચત સંબંધિત નિર્ણયો લાભદાયક સાબિત થશે.
જે લોકો જોખમવાળા કાર્યોમાં છે તેમને પણ સારો ધન લાભ થઈ શકે છે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે. આ સાથે જ કાર્યસ્થળ પર તમારા કામની પ્રશંસા થશે. તમને વરિષ્ઠ અધિકારીઓનો સંપૂર્ણ સહયોગ મળી શકે છે. તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થઈ શકો છો. બુધની કૃપાથી બૌદ્ધિક ક્ષમતામાં વધારો થશે, જેનાથી તમારી વિચારવાની ક્ષમતા અને તર્ક ક્ષમતામાં વધારો થશે. આવી સ્થિતિમાં તમે ઘણા ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરી શકો છો. આર્થિક સ્થિતિ સારી રહેશે. આવકના નવા સ્ત્રોત ખુલી શકે છે. આ સાથે સ્વાસ્થ્ય પણ સારું રહેશે. નંબર 5, ધન રાશિ. ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે શનિદેવના માર્ગી થવાથી ધન રાશિના જાતકો માટે નવા અવસરોના દ્વાર ખુલશે. કોઈ જૂના રોકાણ, સરકારી યોજના અથવા અટકેલા કામથી લાભ મળી શકે છે. આ સમય તમારા માટે આર્થિક સ્થિરતા અને પ્રગતિવાળો રહેશે. સાથે જ નવા કાર્યોની શરૂઆત માટે પણ યોગ્ય રહેશે. તમને પૈસા સંબંધિત જે પણ સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે તે બધી સમસ્યાઓનું નિરાકરણ થશે અને સાથે જ વર્ષોથી અટકેલા તમામ કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. ચાલો અમે તમને જણાવીએ કે ધન રાશિના જાતકો, તમે દિવસે બમણી અને રાત્રે 4 ગણી પ્રગતિ કરશો. તમે તમારા જીવનમાં આગળ વધશો. તમે હવે તમારી સફળતાનો ઝંડો લગાવશો, જેથી દુનિયા હવે તમારી સુંદરતાને જોશે. એમ કહેવું ખોટું નહીં હોય. જો મિત્રો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો, જેથી શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો શનિદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.